હાય મિત્રો, જય મહારાજ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પીપળાતા બસ સ્ટેન્ડ આગળ, બેંક ઓફ ઇન્ડિયાની બાજુ. મારી પાછળ જો તમે જોતા હો તો જય મહારાજ નાસ્તા હાઉસ છે. મિત્રો, અહીંયા આગળ વીસ રૂપિયાના અંદર સો ગ્રામ મિક્સ ભજીયા મળે છે. અને જે મારા પીપળાતાના જે લોકો છે અને જે ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમે અહીંયા આગળ પીપળાતાના ફેમસ જે ભજીયાનું જય મહારાજ નાસ્તા હાઉસનું જે ચાલે છે એની તમે વિડીયો બનાવો, તો મિત્રો, આજે આપણે આવી ગયા છે અહીંયા આગળ પીપળાતા બસ સ્ટેન્ડ આગળ. અહીંયા આગળ તમે જોશો તો મેથીના દાબડા, ટામેટા, ભરેલા મરચાં અને ઘણા બધા મિક્સ ભજીયા મળે છે, જેની પ્રાઇસ ખાલી વીસ રૂપિયા જ છે. તો ચલો, આજે આપણે ત્યાં જઈએ, જોઈએ અને કઈ રીતનું છે, આજે આપણે મોજ માણી લઈએ. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો આ બાજુ નડિયાદ છે. નડિયાદથી તમે આ બાજુ આવશો તો ડાબા હાથે આ બાજુ પીપળાતા ગામના ડાબા હાથે અહીંયા આગળ ગેમનો અંદર જવાનો રસ્તો છે, એના બાજુમાં જ બેંક ઓફ ઇન્ડિયા છે. બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં જ અહીંયા આગળ જય મહારાજ નાસ્તા હાઉસ તમને જોવા મળી જશે. હવે આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અને પબ્લિક એ મસ્ત મજાના ભજીયાને બધું ખાઈ રહી છે, તો આપણે એમનો પણ થોડા રિવ્યૂ લઈ લઈશું. તો મિત્રો, અહીંયા જે લારીના ઓનર છે લાલાભાઈ, એ આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમના વિશે થોડું જાણી લઈએ. તો લાલાભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો લાલાભાઈ, હું મારા ફોલોઅર્સ, મારા સબસ્ક્રાઈબરોને લઈને તમારે ત્યાં આવી ગયો છું, તો થોડું તમારા બિઝનેસ વિશે, કેટલી જૂની આ જગ્યા છે, ખુલવાનો ટાઈમ અને ક્લોઝ થવાનો ટાઈમ અને શું છે એ મારા સબસ્ક્રાઈબરોને થોડી જાણકારી તમારા વિશે આપી દો.
હમ. હા, મારી દુકાન સવારે આઠ વાગે ખુલે છે, સાંજે સાત વાગ્યા સુધી ચાલુ રહેશે.
હમ હમ અચ્છા,
વીસ રૂપિયાના સો ગ્રામ ભજીયા વેચું છું.
બરાબર.
હા, બસ.
અચ્છા, અને આ તમારી લારી જે છે એ કેટલા ટાઈમથી ચાલુ છે?
મારી લારી ચાલુ છે ત્રીસ વર્ષ થયા.
ત્રીસ વર્ષ.
હા, અઠ્ઠાણુંની સાલમાં ચાલુ કરી.
અચ્છા, હવે જ્યારે તમે સ્ટાર્ટઅપ કર્યું હતું ત્યારે ભજીયાનો શું ભાવ હતો?
ત્યારે ભજીયાનો ભાવ અઢી રૂપિયા હતો.
અઢી રૂપિયા, અને અત્યારે વીસ રૂપિયા.
હા, અત્યારે વીસ રૂપિયા.
અચ્છા, અને તમે આજે ભજીયા જે બનાવી રહ્યા છો તો તમારા ભજીયાની એવી તો શું ખાસિયત છે કે લોકો દૂર દૂરથી તમારે ત્યાં ભજીયા ખાવા માટે આવે છે?
હા, મારી ખાસિયત એ કે દરરોજ હું ફ્રેશ વસ્તુ વાપરું છું અને પ્યાર કપાસ તેલમાં જ વાપરું છું.
અચ્છા
તેલ કપાસ જ, ગાય સાહેબ બેસન.
અચ્છા, ગાયછા બેસન.
હા
ઓકે, બોલો.
હા, આ દુકાન શોપ મારા પપ્પાએ ત્રીસ વર્ષ પહેલાં કરી હતી અઠ્ઠાણું સાલમાં. ત્યારથી પછી મને અહીંયા ટ્રેન કર્યો. હું પણ અહીંયા ત્રીસ વર્ષથી, પંદરેક વર્ષથી અહીંયા હું છું.
અચ્છા, તો તમ
હા, અને વસ્તુ બધી સારી વાપરું છું. ગાયસા બેસન, કપાસ તેલ, ધાણા મરિયા ભરપૂરથી ભજીયા બનાવું છું.
અચ્છા અચ્છા હમ હમ. એટલે તમે બીજી પેઢી છો કે ત્રીજી પેઢી?
હા, આ બીજી પેઢી છે મારી.
બીજી પેઢી, તમારી ત્રીજી પેઢી તૈયાર થઈ રહી હશે એમ?
હા હા, તૈયાર તૈયાર થઈ રહી છે. હા,
અચ્છા, તો તમારા ત્યાં જે ભજીયા જે છે એ ક્યાં ક્યાંથી લોકો ખાવા માટે આવે છે?
મારે દૂર દૂરથી, અમદાવાદથી કે અહીંયા નીકળતા હોય, કોઈ પેટલાદ જતો, આશાપુરી જતો હોય તો બધા અહીંયા જ ઊભા રહે છે મારી દુકાને.
અચ્છા, ઓકે.
હા,
અચ્છા, બીજું તમે પીપળાતાની અંદર તમારા ભજીયા તો ફેમસ છે જ, પણ જે યુટ્યુબ ઉપર જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને તો પીપળાતાના અંદર બીજું શું શું ફેમસ છે એના વિશે શું કહેશો?
હા, બસ એના વિશે તો બીજું કંઈ નહીં, મારે પીપળા તવા મેન મારા ભજીયા જ ફેમસ.
એવું શું વાત છે. ઓકે. તો લાલાભાઈ, તમારા ભજીયાના ઓર્ડર આપવા માટે તમે ઓર્ડર લો છો ખરા?
હા, નવરાત્રિમાં લગ્ન પ્રસંગમાં ઓર્ડર લઉં છું.
અચ્છા, તો એને એક એક સેમ ડે આવીને તમને કહી દે એટલે તમે ઓર્ડર આપી દો કે એના બે ત્રણ દિવસ પહેલા જણાવવું પડે?
હા હા, ના, બે ત્રણ દિવસ, બે દિવસ પહેલાં જણાવવું પડે.
હા,
હા, ત્યારે બધો સામાન બધો મારો આજ ભાવથી દહીં બની આપીએ, ગરમા ગરમ આજ ભાવથી સામાન બધો મારો.
આ જ ભાવથી. અચ્છા, અને મેક્સિમમ તમે ક્વોન્ટિટી કેટલી લો છો? કેટલા કિલો સુધીનો ઓર્ડર તમે લો છો?
વીસ કિલોથી માંડીને સો કિલો બસો કિલો સુધી ઓર્ડર લઉં છું.
અચ્છા, પણ શરત ખાલી એટલી કે તમને બે ત્રણ દિવસ પહેલા જણાવવું પડે
હા, જણાવવું પડે. હા, અને ભરેલા મરચાં, ડાબલા, દારોડા, ભાજીના, બટાકાના પૈતા, ઢેબરી, બટાકાવાળા બધી આઈટમ હા બનાવું છું મિક્સ.
બધું. અચ્છા, હવે તમે કેટલા કિલોમીટર સુધીનો ઓર્ડર લો છો? સપોઝ માનો કોઈ નડિયાદથી આપે તો એથી ચાર પાંચ આઠ કિલોમીટર થાય નડિયાદ.
હા, ના
હવે કોઈ દૂરથી ઓર્ડર આપે તો એ લોકોને તમે હોમ ડિલિવરી આપશો કે એ લોકો આવીને લઈ જાય?
ના, અમે હોમ ડિલિવરી અહીંયાથી આપીએ છીએ. ત્યાં જઈને જ બની એટલે ગરમા ગરમ લાઈવ અમદાવાદ સુધીમાં.
અચ્છા અચ્છા, એટલે સપોઝ અમદાવાદ સુધીમાં.
અમદાવાદ બરોડા પણ બનાવવા ગયા છીએ અમે.
અચ્છા, એટલે સપોઝ માનો કે કોઈને પચાસ કિલો કે એવું કોઈ ઓર્ડર હોય તો તમે એમના ત્યાં જઈને પણ બનાવી આપો.
હા હા, અહીંયા ત્યાં જઈને બનાવેલી.
અને નડિયાદના આજુબાજુના ગામડાઓનું કોઈ હોય તો તમે ત્યાંથી ડિલિવરી કરાવી દો.
હા હા, તો પણ બની આપીએ. હા, બે પાંચ કિલો તો લેવા આવે.
ઓકે. અચ્છા, ઓકે. તો મિત્રો, અહીંયા આગળ બેસન એ બધું બનાવી રહ્યા છે, એમનું કીરું તો આપણે જોઈ લે કઈ રીતે છે. તો લાલાભાઈ કહેતા રહેજો કઈ રીતે બનાવો છો, શું શું છે.
આની અંદર લીલા મરચાં નાખ્યા છે, મીઠું, આ લીલું લસણ છે સૂકું, એની પેસ્ટ કરેલી છે.
બરાબર. અચ્છા, બરાબર.
હા, પછી આ સૂકા ધાણા છે,
હમ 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 હમ.
સૂકા ધાણા, મરિયા,
બરાબર. વાહ વાહ વાહ, ધાણાની સુગંધ મસ્ત આવી હો એકદમ.
મરી, સૂકા મરિયા.
વાહ. અચ્છા
અને હવે બધું મિક્સ કરીશું.
અચ્છા, તમારે ત્યાં જે મેથીના ગોટા જે છે એ બારે માસ મેથીના મળે કે પછી ભાજીના મિક્સ એવું થઈ જાય?
અને અમારે મેથી બજારમાં મળે તો સીધી મેથી, અને ના મળે એટલે પાલક બનાવીએ છીએ.
હા, પાલક.
પાલકના, હા,
અચ્છા, જો મિત્રો આ છે ચણાનો લોટ.
ગાય સાબ બેસન
વાહ, જો ગાય છે બેસન.
સારી ને
વાહ. અચ્છા, એટલે તમે ક્વોલિટી એક જ એક જ સરખી વર્ષોથી એક જ વસ્તુ આ.
વર્ષોથી. હા, એક જ ધારો ટેસ્ટ છે. હવે પાણી.
અચ્છા, બરાબર. જો મિત્રો અહીંયા આગળ જો આ મસ્ત મજાનું બેસન. વાહ વાહ વાહ. અને અહીંયા આગળ આ બેસન એ બધું બને છે. આપણે આખું સેટઅપ બતાવી દઈએ. અહીંયા આગળ તમે જુઓ તો ખુલ્લું ઓપન જ આખું રસોડું ને એ બધું છે. એ બનીને સીધું ત્યાં લારી ઉપર જતું રહે અને લારી ઉપર જાય એટલે આ તે કસ્ટમર બધા બેસીને મસ્ત મજાની મોજ માણે.
અહીંયા મેથી પણ કાપેલી પડી છે,
અચ્છા, જોઈ લો મિત્રો, અહીંયા આગળ આ કાપેલી મેથી.
મેથી પણ કાપેલી.
એટલે તમે અહીંયા આગળ આવો તો તમારો ટાઈમ ઓછો બગડે, બરાબર ને?
ખીરું તૈયાર,
જોઈ લો મિત્રો, આ ખીરું આ તૈયાર થઈ ગયું.
રેડી.
વાહ, ઓકે. તો મિત્રો, અહીંયા આગળ મસ્ત મજાનું એક કપલ પણ અહીંયા આગળ ભજીયાને બધું ખાઈ રહ્યું છે, તો આપણે એમના થોડું જાણી લઈએ. તો બેન, તમારું નામ?
કૈલાસબેન વિનુભાઈ સોલંકી પાલૈયા.
અચ્છા, તો બેન તમે અહીંયા આગળ જે ભજીયા ખાવા આવ્યા છો,
હા, અમે ફેરે ફેરે અઠવાડિયે દસ દિવસે અમે ભજીયા ખાવા પાલૈયાથી અહીંયા આવીએ છીએ.
અચ્છા, અને ભજીયાનો ટેસ્ટ કેવો લાગે છે?
સરસ.
અચ્છા, એક નંબર.
હા, એક નંબર.
અચ્છા, તો જે વિડીયો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેશો?
હમ પીપળાદા. હા, બસ સ્ટેન્ડ.
પીપળાતા એટલે પી પીપળાતા બસ સ્ટેન્ડે ભજીયા ખાવા આવવું જોઈએ કે નહીં?
હા, અમે આવીએ જ છીએ પણ.
અચ્છા, તો તમે તમારા કોઈ બેનપણીને કહેશો કે અહીંયા આગળ ભજીયા ખાવા માટે આવે?
હા, અમે બેનપણીને કહીએ, છોકરાઓને કહીએ, આ બી ભજીયા મસ્ત મળે, તય જ ખાઈએ.
અચ્છા, શું ભાવ છે સો ગ્રામના?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા સો ગ્રામ, અને ટેસ્ટ એક નંબર.
હમ એક નંબરમાં.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ આ ગાય છાપ બેસન અને અહીંયા આગળ આપણે તેલની વાત કરીએ, તમે અહીંયા આગળ જોઈ શકતા હશો આનંદ કપાસિયા તેલ, વિમલ કપાસિયા તેલ, તો કહી શકાય કે ઉચ્ચ ગુણવત્તાનું તેલ અહીંયા આગળ વાપરવામાં આવે છે. તો મિત્રો, આ ટેબલ ઉપર ચાર જણા ભેગા મળીને એકદમ મસ્ત મજાની ભજીયાની મોજ માણી રહ્યા છે, તો આપણે એમનો પણ રિવ્યુ લઈ લઈએ. તો સાહેબ, તમારું નામ?
વાઘેલા વિજયકુમાર ધીરુભાઈ.
અચ્છા વિજયભાઈ, તમે ચાર પાંચ જણા ભેગા જે ભજીયા ખાવા આવ્યા છો એમ ને?
હમ
અચ્છા, તો આ ભજીયાનો ટેસ્ટ કેવો છે પહેલા તો એ કહો.
બહુ સરસ.
બહુ સરસ. અને તમે આ ભજીયા ખાવા ક્યાંથી આવ્યા છો?
મહેળાવ મહેળાવ.
મહેળાવથી. અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે આ ભજીયાને દસમાંથી કેટલું રેટિંગ આપશો?
એટલે
દસમાંથી કેટલા માર્ક્સ આપશો? દસમાંથી દસ, દસમાંથી નવ, દસમાંથી આઠ કે દસમાંથી સાત, કેટલા?
સાત.
દસમાંથી સાત. તો તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ ભજીયા ખાવા આવવાનું કહેશો ખરા?
હા, જરૂર.
અને કાકા, તમને આ ભજીયાનો ટેસ્ટ કેવો લાગ્યો? મસ્ત લાગ્યો? તો જે લોકો આ વિડીયો જોવે છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેશો?
અહીંયા તો આવું જોઈએ ભજીયા ખાવા.
હા, અચ્છા, અહીંયા સારા આવે છે. ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર અહીંયા આગળ ભજીયા ને બધું પાર્સલ કરાવવા આવી ગયા છે, તો આપણે એમના વિશે થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ શિવમ ભટ્ટ.
અચ્છા શિવમભાઈ, તમે ક્યાંથી આ ભજીયા લેવા માટે આવ્યા છો?
અહીં કેરી આવી હતી.
કેરી આવી છે. તો આ ભજીયાના ટેસ્ટમાં તમને કેવું છે, આમ કેવું લાગે છે ટેસ્ટ આનું?
અહીં આગળ મેથીના અને દાબડા આ બે બહુ ફેમસ, બધા દૂર દૂરથી ખાવા આવે.
દાબડા. અચ્છા
આપણને બહુ આપણે બે ત્રણ દિવસે આવીએ જ.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે આ જે દાબડા અને જે ભજીયા જે તમે કહો છો એના દસમાંથી તમે કેટલું રેટિંગ આપો?
દસ.
દસમાંથી દસ.
હા.
તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ભજીયાને બધું ખાવા માટે આવે?
અમે બધા મિત્ર અહીંયા જ આવીએ, અમે અહીંયા જ આવીએ છીએ.
બધા એ જ આવે છે. અચ્છા, તો મારી યુટ્યુબ ઉપર જે લોકો તમારી વિડીયો હાલ જોઈ રહી છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
બહુ ફેમસ જગ્યા છે. બધા યુએસએ, યુકે થી આવે ને અમારા ગામમાં તો બી અહીં ખાવા આવે છે.
અચ્છા
હા, સ્પેશિયલ ભાજી લઈને આવે ને એમને અહીંયા આગળ બનાવડાવે છે.
અચ્છા, તો જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એ લોકો તમે અહીંયા આગળ આવવાનું કહેશો?
હા, આવું જ જોઈએ.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ કસ્ટમર પાત્રા ને એ બધું અહીંયા આગળ તમે જુઓ તો બધું ખાઈ રહ્યા છે મિક્સ ભજીયાની. તો આપણે એમનાથી થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ અનિલભાઈ છે.
અચ્છા અનિલભાઈ, તમને અહીંયાના ભજીયાનો ટેસ્ટ કેવો લાગે છે?
અહીંનો ટેસ્ટ જોરદાર છે અને આ બહુ જૂના અને જાણીતા છે.
અચ્છા
આ નવઘણભાઈ ભજીયાવાળા, અત્યારે એમનો બાબો જે છે એ ભજીયા ચલાવે છે.
અચ્છા
હા,
અચ્છા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ભજીયા ને એ બધું ખાવા માટે આવો છો?
હું અહીંયા લગભગ દસ વર્ષથી ભજીયાને એવું ખાઉં છું.
અચ્છા, તો જે યુટ્યુબ ઉપર મારા સબસ્ક્રાઈબર તમારી જે વિડીયો જે યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
બરોબર છે. આ જગ્યા જૂની અને જાણીતી અને ફેમસ છે. અહીંના મિક્સ ભજીયા, ડાબલા, ઢેબરી, પછી દાળવડા, મરચાના ભરેલા ભજીયા બહુ જ ફેમસ છે.
હા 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 હમ અચ્છા, તો એ લોકો અહીંયા આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
અહીંયા આવવું જોઈએ, અહીંનો ટેસ્ટ કરવો જોઈએ. એનો ટેસ્ટ કર્યા પછી એમને ખબર પડે કે આ પીપળાતાના ભજીયા ફેમસ છે એમ.
ઓકે. તો મિત્રો, આજે નવઘણભાઈ જે છે એમના ભાઈ આગળ અવેલેબલ છે, તો આપણે એમનાથી થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી છો?
ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી. તો ચાલીસ વર્ષ પહેલાં જ્યારે ભજીયાનું સ્ટાર્ટઅપ તમારે કર્યું હતું એ ટાઈમે ભાવ શું હતો?
અઢી ત્રણ રૂપિયા, અઢી રૂપિયા.
સોરી, અઢી રૂપિયા. અચ્છા, અને હાલ શું ભાવ છે?
હમણાં વીસ રૂપિયા ચાલે.
અચ્છા, તો જે અત્યારે તમારી વિડીયો જે લોકો જોઈ રહ્યા છે એ લોકોને તમે શું કહેવા માંગશો?
અમે એમ કહેવા માગીએ છીએ કે અમારું જે રીતના ચાલી રહ્યું છે એ રીતના જ ચાલશે. જે બને છે વસ્તુ એ યોગ્ય રીતના જ બનશે એમ.
અચ્છા, તો એ લોકો અહીંયા આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જોઈએ.
ઓકે.